લીલીયા તાલુકા પંચાયતના બે સદસ્યોના રાજીનામાનો મામલો લીલીયા તાલુકા પંચાયતના ભાજપના બે સદસ્યોએ આપ્યા હતા રાજીનામા રાજકીય ડ્રામાના અંતે તાલુકા પંચાયતના બંને સદસ્યોએ રાજીનામા પરત ખેંચ્યા લીલીયા તાલુકા પંચાયતના બે સદસ્યો કંચનબેન ધામત અને ઘનશ્યામ મેઘાણીએ રાજીનામા પરત ખેંચ્યા રાજીનામા આપ્યાના ત્રણ ચાર કલાકમાં ભાજપના સદસ્યોએ રાજીનામા પરત ખેંચ્યા લાઇટ પાણી ગટર સીસીટીવી જેવા પ્રશ્નો અંગે નિરાકરણની ખાતરી મળતા રાજીનામા પરત ખેંચ્યા રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત મારું નામ ઘનશ્યામભાઈ મેઘાણી ગામ મોટા લીલીયા તાલુકા પંચાયત બે નંબરનું તાલુકા પંચાયતનો સભ્ય છું અમે લીલીયા ગામના હિત માટે વારે વારે રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયતમાં રજૂઆત કરવી પંચાયતમાં રજૂઆત કરવી મંત્રી સાહેબને કરવી ટીડીઓ સાહેબ કરવી સફાઈ માટે ગામના ગટર માટે લેમ્પ અંધારું થઈ ગયું લેમ્પ માટે કોઈ કોઈ ધ્યાન દેતું નહોતું ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા ચાર મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા સંકલનમાં પ્રશ્ન મૂક્યો જિલ્લા સંકલનમાં મૂક્યો બધા પ્રશ્નને આગળ આગળ ધકાવતા હતા એટલે અમને એમ થયું કે આમાં રાજીનામું દઈ દેવું હવે કેમ કે આ લીલીયા ગામ મોટું અમે અહીં સ્થાનિક અમે વારે વારે ગામમાં નીકળ્યું એટલે રજૂઆત કરે અમારે પાર્ટી અરે કઈ વાંધો નથી પાર્ટીમાં હંમેશા અમે કામ કરતા અને હજી કરવાના જ સહી ટીડી રાજીનામું આપ્યું અમે પણ ટીડીઓ સાહેબ એમ કીધું કે તમારે પ્રમુખ આપવું પડે કે મારે કોઈ અધિકાર નથી પ્રમુખ સાહેબ ત્યાં હતા નહીં અને પછી અમે ત્રણ વાગ્યે હજી ટીડીઓ સાહેબને અમને પાછું લેખી આપ્યું હવે છેલ્લે શું તમારો નિર્ણય કઈ છેલ્લે અમારે હવે કઈ વાંધો નથી અમને સંકલન માંથી બધા બે નારે સંકલન થઈ જાય અમારે અમારા કામના જે નિવાડે લાવી દે એટલે અમને કઈ વાંધો નથી અમે રાજીનામું અમારે પાછું ખેંચી લેવું મોહનભાઈ રામત તાલુકા પંચાયત સભ્ય કંચનબેન રામત એના ઘરવાળા રાજીનામું ગામમાં પરિસ્થિતિ અનેક ખરાબ ગંદકી પાણીનો પ્રશ્ન લોકો બહારથી આવતા હતા ત્રિસ માં પામી ગયા એટલી અને કોઈ રજૂઆત કરતા ટીડીઓને કહી ગમે કોઈ રજૂઆત અમારી સાંભળી નહીં પછી અમે વિચાર્યું કે ભાઈ લોકો ગામમાં ઠાકી ગમે તેટલા મીઠી ને ચોકમાં બેઠા કે ભાઈ તમે ભાજપમાં છો તમારે કરવું પડે સરકાર તમારી બધી વાત એ લોકોની એટલે અમે રાજીનામું દીધું બીજું અમારે કોઈ વ્યક્તિગત કોઈ વાંધો નથી રાજીનામું આપ્યું પ્રમુખ નહોતા રાજીનામું આપ્યું પ્રમુખ નહોતા પ્રમુખ ને કાલે આવે હવે દિવાળો દિવાળો અમારે સમાધાન થઈ ગયો અમારા જે પ્રશ્ન જાય અમારે પૂરો